નમસ્કાર, આપ સૌનું સ્વાગત. આ દુનિયાનો સૌથી નાનો દેશ છે જ્યાં એવા લોકો રહે છે જેના ઈશારા પર દુનિયા ચાલે છે. રોમન કેથોલિક ઈસાઈ ધર્મના બધા જ મોટા ધર્મ ચર્ચો અહીં રહે છે. પોપ અહીંના શાસક છે. પણ આ દેશની અમુક વાતો એવી છે કે જે ચોંકાવનારી છે. જેમ કે એક વાત તો એ કે અહીં કોઈ પણ બાળક જન્મતું નથી. આ દેશ અગિયાર ફેબ્રુઆરી ઓગણીસો ઓગણત્રીસના રોજ બન્યો હતો અને પંચાણું વર્ષ થઈ ચૂક્યા છે. આટલા લાંબા સમયમાં અહીં કોઈ બાળક જન્મી શક્યું નથી. આ દેશનું નામ છે વેટિકન સિટી. તે દુનિયાનો સૌથી નાનો દેશ પણ છે. આ દેશને જ્યારે બનાવવામાં આવ્યો તો સ્પષ્ટ હતું કે આ દેશ ફક્ત રોમન કેથોલિક ઈસાઈ માટે કામ કરશે. સૌથી પહેલાં તો એ જાણી લઈએ કે આ દેશ બન્યા બાદ ઘણીવાર એવી ચર્ચા થઈ કે અહીં કોઈ હોસ્પિટલ કેમ નથી, તેની માંગ પણ કરી, પણ દર વખતે તેને રદ કરી દેવામાં આવી. અહીં જ્યારે કોઈ ગંભીર રીતે બીમાર થાય છે અથવા કોઈ મહિલા પ્રેગ્નન્ટ થાય છે તો તેને રોમની કોઈ હોસ્પિટલમાં મોકલી દેવામાં આવે છે અથવા તેને સંબંધિત દેશ મોકલવાની વ્યવસ્થા કરી દેવામાં આવે છે. વેટિકન સિટીમાં હોસ્પિટલ ખોલવાનો નિર્ણય સંભવ તો તેના નાના આકાર અને આજુબાજુના વિસ્તારમાં ગુણવત્તાયુક્ત ચિકિત્સા સુવિધાઓ નજીક હોવાને કારણે લીધો છે. વેટિકન સિટીનો આકાર ફક્ત એકસો અઢાર હેક્ટર છે. તમામ દર્દીઓની દેખરેખ માટે રોમનના ક્લિનિકો અને હોસ્પિટલમાં જવું પડે છે, કેમ કે અહીં કંઈ પ્રસવ કક્ષ પણ નથી, તેથી અહીં કોઈ બાળક જન્મ લઈ શકતો નથી. અહીં ક્યારેય નેચરલ બેબી ડિલિવરી પણ નથી થઈ અથવા એમ કહો કે કરવા દીધી પણ નથી. જ્યારે પણ અહીં કોઈ મહિલા પ્રેગ્નન્ટ થાય છે અને તેની ડિલિવરીનો સમય નજીક આવે છે, અહીંના નિયમો અનુસાર તેને અહીંથી ત્યાં સુધી બહાર રહેવું પડે છે જ્યાં સુધી તે બાળકને જન્મ ન આપી દે. આ એક એવો નિયમ છે જેનું પાલન ખૂબ જ કડકાઈપૂર્વક થાય છે. તો આપ સમજી શકો છો કે કેમ અહીં પંચાણું વર્ષોથી વેટિકન સિટીમાં એક પણ બાળકનો જન્મ નથી થયો અને ભવિષ્યમાં પણ કદાચ નહીં થાય. તેની પાછળ એક કાયદાકીય કારણ પણ છે. વેટિકન સિટીમાં પણ કોઈને સ્થાયી નાગરિકતા નથી મળતી. જેટલા પણ લોકો અહીં રહે છે તેમના પોતાના કાર્યકાળ સુધી અહીં રહે છે ત્યાં સુધી તેમને અહીંની હંગામી નાગરિકતા મળે છે. તેના કારણે પણ અહીં જન્મ થતા નથી, જેથી ભવિષ્યમાં સ્થાયી નાગરિકતાને લઈને કોઈ દાવો કરી શકે. તે ઇટાલીની અંદર એક નાનો પ્રદેશ છે. આ દેશમાં પોપની પવિત્ર સરકાર ચાલે છે. આ સમગ્ર વિશ્વમાં રોમન કેથોલિક ખ્રિસ્તીઓનો મક્કા છે. વેટિકન સિટી કદાચ એકમાત્ર એવો દેશ છે જ્યાં જેલ નથી.
દેશમાં પ્રી-ટ્રાયલ અટકાયત માટે થોડા સેલ છે. દોષિત અને જેલની સજા પામેલા લોકો લેટરન સંગીત અનુસાર ઇટાલિયન જેલમાં સમય વિતાવે છે. કેદીઓનો ખર્ચ. દેશમાં પ્રી-ટ્રાયલ અટકાયત માટે થોડા સેલ છે. દોષિત અને જેલની સજા પામેલા લોકો લેટરન સંગીત અનુસાર ઇટાલિયન જેલમાં સમય વિતાવે છે. કેદીનો ખર્ચ વેટિકન સરકાર ઉઠાવે છે. વેટિકનમાં માંડ આઠસો નવસો લોકો રહે છે, જેમાંથી રોમન કેથોલિક ખ્રિસ્તી ધર્મ સાથે સંકળાયેલા છે. મોટાભાગના પાદરીઓ છે. છતાં અહીં ક્રાઇમ રેટ અન્ય દેશની સરખામણીમાં સૌથી વધુ છે. આવું એટલા માટે કહેવામાં આવી રહ્યું છે કારણ કે અહીં માથાદીઠ ગુનાઓ વધુ છે. એવું નોંધવામાં આવે છે કે વેટિકનના રહેવાસીઓ વિશ્વના અન્ય કોઈપણ જગ્યાએ માથાદીઠ વધુ દારૂ પીવે છે. વેટિકનનો સરેરાશ રહેવાસી દર વર્ષે આશ્ચર્યજનક ચુમ્મોતેર લીટર દારૂ પીવે છે, જે ફ્રાન્સ અને ઇટાલીના વાઇન કેપિટલ દેશના વપરાશ કરતાં ડબલ છે. આલ્કોહોલના વધુ પડતા સેવનના ઘણા કારણો છે. વેટિકનના રહેવાસીઓ મોટા જૂથોમાં સાથે ખાય છે. શહેરનું માત્ર સુપરમાર્કેટ દારૂનું ડ્યુટી ફ્રી વેચાણ કરે છે. પરિણામે તેનો વપરાશ વધુ થાય છે. તો આજની વિડીયોની અંદર અહીંયા સુધી. આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.